હાલો તો રામ રામ સીતારામ બધાને. તો આવે ગઈ આપણી નવી ધબડાટી. તો આજે અમે આવે ગયા પોરબંદર, ફોન લેવાના હતા. તો જો આપણે ઉમિયા મોબાઈલ પોરબંદર, ઉમિયા મોબાઈલ પોરબંદરમાં આવે ગયા. તો હાલો અંદર જઈને જોઈએ કાં એની ઓફર છે અને કયો નવો આવ્યા, તો એ બધું જોવે ને પછી આગળ લઈએ કયો મોબાઈલ લઈએ એ. ને આપણી ચેનલ છે યુટ્યુબમાં, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દે, તો તમે લાઇક, શેર અને કોમેન્ટ કરી દીજો ને આપણી આઈડીને ફોલો કરી દીજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણે આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હાલો જઈએ અંદર અને જોવે લઈએ. હાલો તો ભાઈ, મોબાઈલ લેવાનો હતો, તો કોઈ નવો આવ્યો હોય, સારો હોય તો બતાવો.
નવામાં તમારે સારો ફોન જોતો હોય તો હમણાં જ ઓપ્પોની નવી સિરીઝ લોન્ચ થઈ, રેનો ફિફ્ટીન સિરીઝ.
હમ
બધા ફીચરમાં તમારે ટોપ ક્વોલિટી આવી છે, કેમેરા છે, વોટરપ્રૂફ આવી જાય.
હા ને, બરાબર. કાં કઈ ભલા ફોન
લે નાખી.
ઓપ્પોનો કઈ?
હમ રેનો ફિફ્ટીન સિરીઝ.
બરાબર, એ સારું. તો હાલો આને આપણે આ લેવાનો છે, બરોબર? તો પેક કરી દો.
તો આપી દઈશ.
તો આના ભેગું કઈ ઓફર કે છે?
હા, ઓફર છે ને, ગિફ્ટ ઓફર.
હા તો બતાવો, કાં રોગું તો એવડો ફોન લેતા હોય તો.
ગિફ્ટમાં એક નહીં પણ એક ફોન હારે તમારે દસ દસ ગિફ્ટ આવવાના છે એમાં.
બરાબર. હા, શું શું છે ગિફ્ટમાં?
એમાં સ્માર્ટ વોચ છે, નેકબેન્ડ છે, બડ છે, એવી ટોટલ દસ વસ્તુ તમને ગિફ્ટમાં મળવાની છે.
બરાબર, એટલી બધી ગિફ્ટ આપો?
હા, એટલા ગિફ્ટ છે.
હાલો તો ભાઈ, જો આપણે આવ્યા ઉમિયા મોબાઈલમાં, તો આ ઓપ્પો ફિફ્ટીન લીધો, બરોબર? તો એના આરે દસ ગિફ્ટ છે, બરોબર? તો સારો એવી ઓફર છે, ફોન સારો આવે. તો તમે ફટાફટ એકવાર ઉમિયા મોબાઈલ પોરબંદર એકવાર વિઝિટ લ્યો, બરોબર? તો આ એડ્રેસ ભાઈ આપી દે.
આપણું એડ્રેસ છે Umiya mobile, M G road, Bank of ઇન્ડિયાની સામે, ખીચડી લોટની બાજુમાં.
લઈ લેવાય વન પ્લસમાં વન પ્લસમાં બહુ
હાલો તો જો ભાઈ, બે ફોન લઈ લીધા, અનબોક્સ કરી નાખીએ, બરોબર? તો જોવો કેવો ફોન છે એ. તો આજ એ આપણે ફૂલ ધબડાટી બોલાવવાની છે, બરોબર?
વન પ્લસ ખાલી છે.
તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પૂરા થઈ ગયા. ઘરે
નીકળે જ નહીં, અંદર નીકળે કેવી નહીં.
હમ
આવી જાય.
બે આ બાજુ પાછળની સાઈડ દેખાડી દો.
તો જોઈ લ્યો આ ઓપ્પો ફિફ્ટીન.